વાપી જીઆઈડીસીના થર્ડ ફેઝ વિસ્તારમાં નોકરી પર જઈ રહેલા રાહદારીના હાથમાંથી મોબાઈલ ફોન ઝૂંટવી મોપેડ સવાર બે ઈસમો ફરાર થયા હોવાની ઘટના સામે આવી છે. આ બનાવ અંગેની ફરિયાદ વાપી ઉદ્યોગનગર પોલીસ મથકમાં નોંધવામાં આવી છે. આ પ્રકરણમાં પોલીસ ટીમે બે ઈસમોને ઝડપી પાડી મોપેડ અને ફોન કબજે લઈ આગળની કાર્યવાહી પણ હાથ ધરી હતી. વાપીના ઉદ્યોગનગર પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગત અનુસાર, મૂળ યુપી અને હાલ વાપી નજીકના ભડકમોરા સુલપડમાં આવેલ ચાલીમાં નિખિલસિંહ પ્રેમ શંકર અને તેઓ જીઆઈડીસી થર્ડ ફેઝમાં આવેલા કંપનીમાં નોકરી કરે છે. રાબેતા મુજબ તેઓ સવારે ચાલતા નોકરી પર જઈ રહ્યા હતા અને મોબાઈલ ફોન ઉપર વાતચીત કરી રહ્યા હતા. તે સમયે મોપેડ સવાર બે ઈસમો આવ્યા અને મોબાઈલ ફોન ઝૂંટવી ફરાર થયા હતા. આ બનાવ અંગેની ફરિયાદ નિખિલ સિંઘે વાપી ઉદ્યોગનગર પોલીસ મથકમાં નોંધાવી હતી. આ પ્રકરણમાં વાપી ઉદ્યોગનગર પોલીસની ટીમે બાતમીના આધારે વાપી જીઆઈડીસી મોરારજી સર્કલ પાસે વોચ ગોઠવી અને શંકાસ્પદ વર્ણવેલા ઈસમો મોપેડ પર આવતા તેઓને રોકવામાં આવ્યા હતા અને નામઠામ પૂછતા અકરમ હુસેન ઉર્ફે બદામ રમઝાન અલી મનિહાર તેમજ સલમાન ઉર્ફે સલ્લુ મુસ્તકીમ મનિહાર હોવાનું સામે આવ્યું હતું. પોલીસે તેઓની અંગ ઝડતી કરતા ત્રણ મોબાઈલ ફોન પણ મેળવ્યા હતા. જેથી પોલીસે મોપેડ તથા મોબાઈલ ફોન અંગે જરૂરી આધાર પુરાવા માંગતા કોઈપણ સંતોષકારક જવાબ તેમણે આપ્યો ન હતો અને સઘન પૂછપરછ કરવામાં આવતા મોબાઈલ ફોન જીઆઈડીસીમાંથી રાહદારીના હાથમાંથી ઝૂંટવી ચોરી કર્યાની કબૂલાત કરી હતી. પોલીસે આ અંગે તપાસ કરતા મોબાઈલ ચોરીની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે મોબાઈલ ફોન અને ગુના આચરવા માટે વાપરેલ મોપેડ કબજે લઈ બંને ઈસમોની અટકાયત કરી હતી અને આગળની કાર્યવાહી પણ હાથ ધરી હતી. આમ વાપી ઉદ્યોગનગર પોલીસની ટીમે મોબાઈલ ઝૂંટવનાર બે ઈસમોને ઝડપી પાડી ગુનો નોંધી સફળતા મેળવી છે.